અરે શિલ્પાડી, અરે શિલ્પાડી, શિલ્પાડી ના કશું કોમત ને ગોળા હાજા હાજા ફેંકી દે. ઓ શિલ્પા, આવક બાર.
હું થયું?
શું થયું? આ બે ગોળા નવા નવા લાય તો કાલે જ લાયા હતા તો તી ફેંકી દીધા.
બગડી ગયા તા.
બગડી ગયા? તને બધું બગડેલું દેખાય હે?
લાઈટ ઓછી આવતી હતી.
ના હોય.
ઓહો.
તે કહેવાય ને ફોન કરીને તારા કે લાઈટ છે મારા ઘરમાં ઓછી આવે હે?
મેં કીધું કે બગડી ગયા તો ફેંકી દઉં.
એવું હે? અને હું કહું, તારા માટે બે ફ્લેટ રાખ્યા ગાંધીનગરમાં રહેવા માટે. તો મારા શિલ્પા હું બહુ લાડ કરું છું, તો શિલ્પા માટે હું કશું ના કરું ને તો હું મૂર્ખો કહેવાઉં. ડ્રીમ ઇલેવન ઓગણપચાસ વાળી બે નાખીએ, ટૂંક સમયમાં પૈસા આવશે. અને હું કહું,
હમ.
જોરદાર ભૂખ લાગી, શીરો બીરો ખવડાય કે? તારા હાથનો શીરો નહીં ખાધો અઠવાડિયાથી. આજે ખવાય તો મારો પેટ થોડો ઠંડક. કોમ બહુ કરું, મજૂરી કરું ખેતરની.
શીરો એમનેમ થાય શીરો? એ તો કોક મહેમાન મેમાન આવે તો શીરો કરવાનો હોય, એમનેમ હારે દારે ના હોય.
એટલે પણ મહેમાનું તને ચમ ધણીને મહેમાન એ મને ખવડાવવાનો તો મહેમાનને ખવડાવવાનો હોય
એમનેમ શીરો થોડી થાય.
તો એના માટે મહેમાન લાવવાના?
ઓવા.
તોય આ કોઈ તકલીફો કોઈ મહેમાન આવતા છે? મોંઘવારી, એટલે મોંઘવારી ચાલે, કોઈ મહેમાન ના બોલાવા ઘેર.
એમનેમ શીરો ના બનાવાતા.
હારું તાર કોમ કર, હું જઉં ખેતરે તાર. આયો લ્યો.
યાર યાના હવા તો છે. એ તો કોક આવે તો શીરો થાય, એમનેમ ના થાય.
હારું હવે બોલ બોલ ના કરે. કેવો બૈરો મળ્યો. કોક મહેમાન આવે તાન શીરો ખવડાવો. એટલે મહેમાનને શીરો ખવડાવવાનો, મારે ખાવાનો હોય. મજૂરી કરી કરી મરી ગયા, બે ફ્લેટ રાખવાના. હા, જવા દે ચોક બહાર જવા દે. અલ્યા આવું આ કોક ઊભું છે. હા મોના પણ હારું બૈરાન મેં કીધું શીરો મારા ખાવો, તે શીરો તો ખવડાવતી જ નહીં. એમ કે મહેમાન હતા શીરો ખવડાવું, અને મારે તો શીરો ખાઓ ખાઓ ને ખાઓ, બીજી મને ખબર ના પડે. ગમે તેના જ મારા ઘેર લઈ જાઉં અને મહેમાન બનાવીને જ બેહરાવ અને શીરો બનાય, પછી તો બનાવશે જ ને. પણ કોક આઈડિયા વાપરી પછી કોઈ નેકરું અને કોક હારો મળી જાય તો મેળાઈ ગયો, તો આપણું પેટ ભરાઈ જાય અને શીરો ખવાઈ જાય. જવા દે કોક આઈડિયા કરીને આ આગળ કોકને પકડવા જ પડશે.
અરે રાજુ, હારી ભૂખ લાગી છે, પ્રોગ્રામ બોગ્રામ કરવો પડશે નહીં જમવાનો?
બોલો ને. ઓ તું લઈ જતો તો અમે તો આવીએ ખાવા નહીં.
હા, સાચી વાત. પૈસા કાઢવા પડે બધા હંગાત.
તું હાલ કે
અને લગન ગાળો પતી ગયો હે, નકર મફતમાં ખાતા.
કંકુતરી એ બધી પતી જાય જઈને ખાઈ આવે, કોઈ કંકુતરી આવતી નહીં રે ખોટા. અને
મફતમાં જ ખાવું છે બધું.
તમે પૈસા ચોલો લખાવતા હશો મોંડવજી
પાંચસો ને એક રૂપિયા ખાવું હું તો લો.
કોઈ ને હજાર નું ખાઈને અગિયાર રૂપિયા ખાવા હારે.
ચોય ગયો નહીં.
મને તો શીરો મને તો શીરો જબ્બર હોભર્યો. કોક કેમ શીરો ખાવ તો હાલ જતો રહું, કારણ કે જીનો ભાવે કેવો હોય યાર.
આઠસો રૂપિયા, આઠસો રૂપિયા.
આઠસો કે.
અને આ બધા લુખા જ ભેગા થયા હે. ચિયો ઘરના પૈસા કાઢીને ખાય.
એ વાત સાચી હે ની.
કોક દાડો તો ખવરાય તું શીરો.
ઓય હું લોટ
ઉભા રહો, ઉભા રહો.
કોક આવ્યું તો શું?
કોણ હે ભાઈ યાર?
ચમ છો મહેમાન?
બસ મજા મજા હે.
આવો આવો.
અલ્યા ભાઈને ઓળખ્યા ને યાર.
કેવું હો? એટલે અંગાત તો ભણતા સ્કૂલમાં ભૂલી ગયા?
હા હા.
રમતુલાલ નો છોકરો.
હા હા હા, બહુ ટાઈમ થઈ યાર. હું આ મને તો ખબર હોય કયો.
કેટલો વરસ થયા યાર.
બોકતીઓ પહેરવા થઈ ગયા.
ઓળખો તું?
ના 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 હતા તને ભણતા હતા.
હા, ખબર નહીં.
હું કયો, કેવું મજામાં હો ને?
બહુ મજા આવે બેઠા છીએ. આ ખેતી કોમ કરું.
હા હા.
હજુ મારે ઓળખાણ પડી નહીં યાર તમારે.
તો તમને તો અમે જો પડે હે.
તું નતો નપાસ થયો તો તું.
સગનલાલ નો છોકરો હોય ને.
ઓવા.
ઓળખું.
એરા ઓળખો હલે.
મારી વાતો પર સગનલાલ કે જે હોય, આપણે ચાલુ બસમાં બેસી જવાનું. હા.
હું એ બેસી જ જાઉં.
ઓકે.
તો શું કહેતા હતા કયો?
બસ આ જો જોયા તો કીધું ભાઈ બોનો મળી આવું. હંગાત ભરીએ તો યાદ કરી તો રેક ભાઈ હાથ તો.
હમ હમ હમ.
તે શું કરો તે હાલમાં તમે?
બસ આ બેઠા છીએ.
તે કોમ હતું.
બોલો બોલો.
મારા ઘેર હડક.
ચમ?
અલ્યા મારા ઘેર થોડું કોમ હતું, કીધું મહેમાન બેમાન બનાવ, શીરો પૂરી દાળ ભાત લાપસી બાપસી ખાઈએ.
એવું હે?
હું વાત કરો હે યાર મહેમાન, તમને તો હું આ રીતે ઓળખું યાર, ગાતી નતા બનતા યાર. હા, મસ્ત માણસ હે યાર. ઓ એ રાય હ હ, શીરો.
ઓળખ્યા ને?
ઓમો કેવું હોય ખબર? મારા ઘેર મારું બૈરું હોય ને, દાળ ભાત જોરદાર બનાવે, શીરો તો એક નંબર, કાજુ બાજુ માં નાખીને, અને બે ડબ્બા તો ઘી પડ્યું ઘેર.
હમ હમ.
અરે અરે અરે.
એમાં બે ડબ્બા પડ્યું હતું ને, તે બૈરાવું કર્યું ખબર? બે બે ડબ્બા કાલ ઉધા આશ્રમમાં આલી દીધા.
અલ્યા.
બોલો.
હા, એ હારું
તે મેં કીધું માર શીરો ખાઓ ખાઓ ને ખાઓ, તો કે વધુ ને ખવડાવું મહેમાન.
એટલે હેડો તે.
તૈયાર હો?
ઓહો.
ચોખ્ખાજીનો.
અરે વાત જ નહીં થાય.
હા.
પ્રખ્યાત મારા ઘરનો શીરો ખાય.
એટલે હેડો.
લે હેડો તાન.
સાઈડમાં મગપુરી જોશે.
અરે બધું મળશે.
આરે તો જબ્બર ખાય હે.
હા તે વધુ નહીં.
એને તો સડી બનાવ્યું. લેડો હવે વાતો ને કરી, હેડો સીધા શીરા ભેગા થઈએ. મસ્ત માણસ આ તો.
શીખબર ચો ના અહીંયા પેલા શીખબર ગાય ગાય જતા રહ્યા. શિયાળા બિયાળા અવાજ તો એવો. આ કોમ તો કશું કરાવતા નહીં, આ બધું મારે કરાવ કરવું પડે. આ ટોટિયા મારા દુખાઈ ગયા. કોમ કશું કરાવું નહીં ને બધું મારે બધું કરવાનું.
શિલ્પા આવો, આ મહેમાન લઈને આવ્યો. તે હવે શીરો મગ પૂરી બધું બનાવો.
શીરો ચોય બનાવું?
કેમ?
ઘેર તો કશું છે નહીં.
કશું નહીં?
ના.
એટલે મહેમાન લઈને આવ્યો હું તો તાર તો કોક વિચારવું પડે કે.
તો ગોમઈ લેતા બધું સામાન.
તો ગોમમાં લઈને આવો પછી બની આલશો?
હા.
લ્યો, અમાર તો એમ કે ગોમમાં લેતા આવો પછી બની આલીએ.
હા એટલે નહીં હોય, લેતા આવ તમે મોદી.
બજારમાંથી સામાન લેતા બધો, ગોળ ઘી બધું.
બધું જોવાયું.
ઓહો.
જી ચોખ્ખું લાવજો હારામોનું.
ડાલડા ના લાવતા.
તે ખવડાવીશું, સારું જ ખવડાવીશું કે મહેમાન આવે તે મારા મહેમાન ભગવાનના કે ભાગ્યે જ આવે.
હા.
આ ચોક્કસ ઝડપી આવે મોડું કર્યા વગર.
હા તો હું બધું વસ્તુ લઈને આવું બરોબર, અને તું તૈયારી કરી રાખ.
એ હા.
હો ને, હા ફટાફટ આવું.
ફટાફટ આવજો.
અને બેજો, હું કીધું જોવા જતા નહીં, હું બધું લઈને આવું.
જતા આવીશું ખાધા વગર.
મહિનાના ભૂખ્યા છીએ હના જઈએ આપણે.
જો કે વાત કરે છે ભાઈ કે જતા નહીં કે.
જબરદસ્ત મેળ આવ્યો. હા
દબાઈને ખાઈ જ લો હું કહું ખોટા. હો અને તું તો તાર ઠોકજે, તાર જેટલું ઠોકવું હોય.
ટેટા જેવું થઈ જવું.
હો.
મહિનાનું આ હાટું બાર દવા.
શીરો ખાવા માટે તો સ્પેશિયલ માણસો લઈને આવ્યા છે પાછા. ખવડાવ તો મને શીરો બોલો. આજે યાદ રાખશી શીરો ચેવો ખાવાનો તો. શીરો ખાવો છે? ના ના, શીરો ખાવો, ખવડાવું તમે શીરો બોલો.
અરે ખોટા, આ ભાભી ચમ પાવરો અંદર લઈ જાય હન, બહાર લઈ જાય હન, એ પાછો અંદર લઈ જાય.
હા મારા મગજમાં નહીં બેતું લે.
એ મને કોક દારમાં,
કોક તો લોચા લાગે હો.
મને દારમાં કોક કારું લાગે છે.
પૂછું હું?
પૂછો
ઓહો પુષ્કર,
પૂછો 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 કે
પૂછો પૂછો.
અરે ભાભી, આ પાવરો તમે આમ થી આમ કરો છો તમે?
તમે કોઈને કયો ના તો એક વાત કહું તમને, તમારા ભાઈનું મગજ ફરી ગયું છે. એ લોકોના શીરો ખાવાના બોને બોલાવે છે અને પાવડા પાવડા મારે છે. એમાં હું આ પાવડો અંતારું છું. આ તમે શીખ પર ચો ભટકાઈ ગયા હો? આ તમે એક કેસ નહીં.
ખોટા.
હા,
અમુક કહું કે અરે યાર શીરો ખાવા ચમ ઓળખ્યા પાછા વગર લઈને આયા?
આ તો પાવડા ને પાવડા હા ના કાઢ નાખે લે આપણો.
અને ભાભી સાચું કે જૂઠું ના બોલે યાર. અને થોડું મગજ તો એવું લાગે છે ફરેલા જેવું નહીં?
મારું માણસ તો હેડો યાર, સાચી વાત.
નકર ફટ દે કે શીરો ખાવા લઈ જાઉં તમને.
હમ
ના ના, આ રીતના કોઈ
કોઈ ખવડાવે યાર
કોઈ ખવડાવે
પારકા
ચોખાજીનો શીરો?
તાણા
અને તો ઓળખતો નહીં ને આપણને
પારકા મોટનો કોઈ ખવડાવે?
તાણા
લઈને આવ્યો. હેડો ને.
એ નેકરો નકર
શીરો કાઢ નાખશે આપણો.
આ તો ધોતી ભરી દી.
બધો સામાન લાવી દીધો, ગોળ, ઘી. હવે શીરો મજા મજા આવી જાય મારી માની સોગા. અલ્યા શિલ્પા, આ મહેમાન ચો ગયા?
હમ. એ મહેમાન તો પાવડો માંગતા હતા આપણો. આપણો એક ને એક પાવડો છે, બીજો તો લાવવો.
તે બીજો પાવડો આલી, પણ મહેમાનને શીરો તો ખવડાવો તો.
એ પાવડો માંગતા હતા, મેં પાવડો ના આલ્યો તે જતા રહે તો.
અરે પકડ પકડ, હું યો પાવડો આલી આવું. અલ્યા ઉભા રહો લ્યા, અલ્યા ઉભા રહો લ્યા, અલ્યા ઉભા રહો લ્યા. અલ્યા ઉભા રહો.